આ તો મગજ એક કોમ ન કરતો.
કાકા હેડો, પેલા જાવા ના વળી પેલા સરપંચ ના ઘેર.
બધા આવી ગયા હે ના?
હા, આઈ ગયા હે. આપડે લઈને જવું પડે છે, આયા હોય તો.
એક તો આ તડબૂચ છે, શાના આવે છે?
આયો જ ના, અમે શાના આવે છે?
તારો કાકો થાય.
ઓવે, અમાર કાકુ થાય છે.
તાણ એ તો જ્યાં છે બાર ગોમ.
સરપંચ નહીં જાય.
ખાસું મોડું થઈ ગયું આવતા આવતા આજ તો.
હા, આયા જો.
અરે આયા, બોલાવ બોલાવ.
ઘણી વાર થઈ ગઈ છે.
ઓ તરબૂચ, કોમ નહીં આવો.
હું છે વળી તમારા
તરબૂચ બાબુ,
કાકો કરશન
તરબૂચ કાકો.
હું છે
કાકો, પણ હું તો કયું મારા જેના
કરશન કાકા.
ભાઈ? હું છે બોલો.
શું કહેતા?
મોમાં ઘેર જોતો આપણે
હું વાત કરો, મારે તો બાઈક કે સોરાઈ ગયું રાતી,
ચાણ શું મેલી તું
પણ માથામાં તો નહીં રહ્યું.
ઘરમાં ના મેલતા તમે કાયમ, પણ ઘરમાં જે સોર નહીં લઈ જાવ હોય
ઓય પડી રહે છે.
ઈ પડી રહ્યો છે તે સારી બાઇકમાં રાહી એટલે લઈ ગયા.
તાણ તમે હટજો, પેલા જવાનું છો સરપંચ પણ
છો સરપંચ નહીં જવું છે.
મીટિંગ છે, મીટિંગ.
મીટિંગ.
હેડો છે, હેડો હજુ ફટ લઈ.
લેડો.
તમારે હું આવા ના આવા ઠેકો.
આજ તો બધા શું જતા રહ્યા? રાતે તો હુરવાય નતા દેતા ને કે પેલા જાવું છે પંચાયતમાં, ને હજી તો કોઈ આવ્યું ને હન. મને તો બીજું કોમ હતું એ ના કરવા દીધું. છોકરાઓ શું જો ઓય
હા હા રે કાકા. હા રે
અ પેલા તાર ભાનુ બોલાવજે પેલા તો.
શાબાન.
ઓવ બોલાતા આવજે અધરથી જાજે.
હા, બોલા તાવ
એ એક તો હજી તો શું કરે છે
શાબા.
હા, કાકો બોલાવે છે.
ખરેખર કંટાળો લવરાઈ દીધો. આ ગામમાં સરપંચ જ ના બનાય.
હું કોમ છે? કોમ છે હેડજો. યા વળી હું કોમ છે આ વળી આયા શું છે?
હેડો કે હેડો, ઈ હું ખોળો હજી ઘેર
લે ભાઈ, હું તો અડધા બેઠો તો હું હતો.
બેહો વાત કહું. પેલા રાતે અડધી રાતે આયા હતા પેલા જમ્પર ને વાતો પાને બધા કે બાઈક ચોરોનું છે તે ન્યા કરવો છે.
બોલો. હા, કેમ આયા તા આજે?
હેડો કે હેડો.
અને કોણ લઈ ગયું બાયક યુવાન?
હા,
શીખર
ચારના વાટ જઈને બેઠા ને આપણે કેતો
આયા આયા જો હવે.
રામ રામ સરપંચ, રામ રામ.
રામ રામ.
અમે તો ચાલીએ રાહ જોઈને બેઠા હતા.
બે એ ભોય બેહો લેતે બેહો બેહો બેહો
ના, બે વાન ટાઈમ જ ન
બેહો બેહો થોડી વાર તો બેહો બેહો
તમે બેહો, હું તો ઉભો રહું છું. જગ્યા શું છે?
જેનો છે.
લ્યો.
ના ચાલશે ચાલશે,
હા તો બેહો. એ હું કે છાનો વાટ જોઈ રહ્યું ભલા આદમી તમે હજી ના આયા.
પેલા જમ્પરબાની ના આયા
જમ્પરભાઈ ના આયા કે રમભાઈ ના આયા?
ના, એ તો સાહેબ કોઈ ના આવ્યો.
કોઈ
પણ એ તો ફોન કરી દઈએ.
ફોન કરજો. લ્યો તાન તમે નીકળો બધા. આ અમારા મોટો ભાઈ છે આવું છે હાથી બરોબર. અને મો
અને તમારે શું જવાનું?
અમે આવીએ છે.
થોડો આગળ કોમ છે તે પટાઈને પછી આવું છું ઈ.
જલ્દી આવજો પાછા તમે.
હા
ઊંટ લેવા,
વ
હા ઓ ઓ તે હેડો બધા.
ઊંટ લેવા.
ઓહા, નવો લાંબો છે હું
હો આ મારા છોકરાને લેતા જો એ આવે છે.
લે હેડો, લે
હો જો
જલ્દી આવજો પાછા
જલ્દી આવજો.
હા હા, ઘટ આવજો
હો, વાર મત કરજો.
તરત આવું છું હું.
પાછા,
હા ભાઈ,
હા
હાલો નથી કરજો પાછા.
ઓવો
છોકરા બધા હેડ હું આવું છું.
લેડો
હા, હું કાકા જાઉં.
હેડો.
ઓચીન.
અલ્યા
પંચાયત કરવા વાળા એ રાતે હુરવા દીધો નહન કે જાવું છે. ભજનમ જઈને આવ્યો તો ઊંઘ આવી છે ને વળી કે વહેલા પંચાયત કરવી છે. એક તો ઊંઘ આવે છે ને જાવું પડશે એમ. હેડો તાર.
અલ્યા જંપરભા,
હા, આઈ ગયા. બોલો બોલો રંભા, બોલો.
અલ્યા આપણા પેલા રાતે પેલા સરપંચ કેવરાવરાય તે જવાનું તો કીધું ને તો તમારે,
ઉવા ઉવા, હું અમે નહીં હટતો તો લે હેડો.
પણ આપણે તો કીધું ને કીધાડા આવી જાય એવું લાગે કે તો આજે
રાતે કીધું તે આઈ ગયો. બાર હું ઘર બંધ કરું, ચાલુ રાખ, ઉભા રહો. એ હા, ચાલુ જ છે ને, કોઈ વાંધો ન.
ચાલશે.
ચાલ ચાલ, હેડો હેડજો.
હેડો તા.
તમને કહેવા નતા આયા.
ના
હેડો હેડો સાહેબ.
હેલો.
ભત્રીજા
હા
બોલો ખરા,
હા, બોલ્યા તો ખરા વાહતાભા.
પજે લાગો હોય રે.
હે બાવજી, મારા ભાઈનું બાઈક જડી જવું જોવો.
હા, ચોર તો પકડા જ દેજો પાછા.
અમાર બાઈક
બેહો હોય,
હે
ચાલુ.
પકડાઈ જા આમનો.
કોઈ આવતા રહો, કોઈ બેહો,
ચાપા,
આમ બેહો, બસ
હા,
રાતે કેટલા વાગે ઊંઘ્યા હતા?
આમ બેહો, આટલા બેહો.
અમે કા અમે તો મોડા તો બેહી રહ્યા પછી
એ તરબૂચ તો નાહી જતું.
એ નાહી ગયા.
તાણા
હું તમારા મમાને ઘેર જતો ભાઈ.
પણ મુયા મારા ભાઈ બે થોડી વાતો કરીને પછી અમે ઊંઝા પરા અને તમે ઓ મારા અને અમે પછી વાતો કરી થોડી.
રંભા,
ચાના આવશે?
હા
આ તડકાનું તો હેડાતું નહન,
મારો કાકો છે ને આવશે.
મારા કાકો તો મારા કાશી ની ને
પંચાયત કે આવી ગયા છે.
તે તો આવી ગયા, પણ આપણને કોઈ કીધું નથી હોય.
વાહન દોરાન પછી મોકલશે.
ના, તારે સરપંચે વાહન તો તાણા
સરપંચ વાહન ધોતા હોય વળી.
ધોવું પડે.
એ તો કાન મૂઢો મારે કોઈ
હેડાતું નહન, આ તડકો શેવો પડે.
અરે તાપ હતો બપોરોનો, પણ આપણને તો
કેવું ના.
ઓવા.
કહેવાય રહ્યા ને, આપણે તો હોય એ બાજુ બરોબર છે.
એ બાબુજી, ભલો કરજો.
જમ્પર આવો
હા,
આવો આવો ભાઈ,
ઓવે ઓવે.
આયા આયા.
જમ્પર બા આવો.
આવો આવો, બેહો બેહો, રંભા આવો.
બોલો બોલો.
જમ્પર બા આવો.
ઓવા ઓવા.
પણ અમને તો તમે કહેવાય રહ્યા ને, અમે તો ઘેર
રંભા
ઓ રંભા આવો,
વાટ જોઈ રહ્યા હતા ને.
હા,
રંભા.
અરે ભાઈ ભૂલી જાય છે કહેવાનું.
બે અમે તો ડાયરેક્ટ કોઈ આયા મુકદા આવશી ઈવન કીધેલું છે તે.
અરે અમે તો વાટ જોઈને ઘેર બેસી રહ્યા હતા ભાઈ. અમે તો વાટ જોઈ આમ થાશા ઘેર બેઠા બેઠા.
રંભા આવો.
હા, મને ખબર ઘેર મેં કીધું ઈ આયા કીધેલું
તમારે કહેવું ના પડે હોય એને.
એક તો ફેર આમ ઘરઘડી બંધ કરો ને કોક હોભળવા દ્યો.
હતું.
કહેજો અમુક
બોલો
હા, અમે એમ કહેતા હતા, અમે બે વાટ જોઈને ઘેર બેસી રહ્યા તમારી.
ભલા આદમી મૂકી દો, હોય કે ના આવશો?
અમે કીધું તમે અમને કહેવરાવશો
સરપંચે ફોન નતો કર્યો?
ના, અમે કીધું હમણાં હાથી હાથી નીકળીએ અથવા નીકળીએ.
તો તો આવશે સરપંચ. હા, વાહન ધોવા રે
રામભાઈ આયા કા?
સરપંચ વાહન ધોવું છે
ભત્રીજો કે
એવું છે
વાહન ધોવા રે.
તો ઘેર ડોહી નહીં હોય,
ડોહી દોરાવે છે બધું.
સરપંચ થઈને વાહન તો
ડોહી દોરાવે છે.
તાન
રામભાઈ, સરપંચ થઈને વાહન તો સોપડો જ કરે
હે
એ તો સરપંચ કાલે ગામમાં મોટી મોટી વાતો કરે છે, ઘેર તો બધું વાહન
તાણા
ઘેર નહીં હટતું હોય ડોહી આગળ.
ધોવું લુગડા બધું એ કરે છે.
નહીં હેડતું હોય.
ઓવે
આમ પાછા મને તો કે ઊંટ લેવા જાવું,
સરપંચ ઊંટ લેવા જાય છે.
હોવા આજ તો ઊંટ લેવાનું કહેતા પણ કાલ રાહ્યું એ તો ઊંટનું તો.
ઓવા, એ તો કાલ જવાનું છે ઊંટ લેવા.
ઓહો
લારી લઈને શાકભાજી વેચવાન
અરે
ઓવા ઓવા,
ઓહો,
હારો જાતો હોય શાકભાજી વેચવાનો.
શાકભાજી વેચવા મને કાઢે છે.
ઓવે ઓવે.
એવો છે.
ઓવા,
જુઓ આ સરપંચ છે શાકભાજી પણ સરપંચ શાકભાજી નો ધંધો ના કરે લે ભાઈ.
એ તો ભાઈ ધંધો તો કરવો પડે પણ સરપંચ ના કરે પણ ભત્રીજો જ કરે કા.
યાર છોકરો તો કરે
હા તાણ પછી
આ તો તો ઓન મજૂરી રાખ્યા આ વેચવા બદલે.
મજૂરી ના છોકરાને હું મજૂરી હોય?
આ તો એમ છોકરો
ઈવાનો છોકરો પોતે
તારું શું છે? આ તો માર
અરે આ તો ઓળખતા જ ના.
હું તો બહાર રહેતો હતો એટલા
ભત્રીજો છે ને,
આ તો તમે નહીં જોયો
તમે નહીં ઓળખતા હોય.
હું નથી પાડ્યા કદી, એને ઓળખ ઓળખ્યા જ નથી કદી.
હોય કદી.
એ તો નેનો હોય કે બાળ્યો હોય.
હા, એવું હતા.
હોવે.
બોલો બીજું કયો, શાંતિ?
બીજી બધી સુખ શાંતિ.
આપણે તમે મોડું કર્યું આર્ટિસ્ટભાઈ.
પણ યાર અમારો ઓર્ડર હતા કેટલા, હાલ તો તમને ખબર બુકિંગ છે, હાલ કેટલી ચોરીઓ ને બધું થાય. હા તો ઓર્ડર બુકિંગ જ હોય.
અમારે એક તો બાઇક ચોરોનું છે, એની સ્કેચ બનાવવાનો હતો એટલે તમને બોલાવવા આવવું પડ્યું મારે.
હા તે બનાવી દઈએ ચો ના છે, તમને ના પાડી?
હા, આ જો શબાત ભરાઈને બેઠી છે.
હા હા આવો આવો આવો.
ઓહો હો,
આવો.
કેટલી વાર કરી ભલા આદમી તમે તો
ઓ આવો આવો, રામ રામ
ભલા આદમી આ ભાઈને લેવા રહ્યા હતા.
ઘેર
સરપંચ, આવો સરપંચ, સરપંચ આવો, રામ રામ.
આર્ટિસ્ટ ભાઈ નતું કીધું? હા,
પણ તમે તો વાહન ધોવા રહેતા.
એના ઘેર ગયા તમે
આ મને કે હેડો, હું આવું છું.
અમે તો શેરના વાટ જોઈ રહ્યા તમારી.
વાહન તો નથી કરવાનો, ઘેર હોય તો લ્યો ઓય આઈ તો બેહી તો હડો.
આ ભાઈ નહીં બેહારો, ઉપર બેહારો.
આમ તો મોટું મોટું બોલો છે પણ વાહન તો ઘેર ધોવો જ છો હો.
તે ઉપર નાઈ દો ઉપર.
ખરા સરપંચ,
વાહન તો યાર કરવા પડે કે ઘેર.
ખરા ખરા તમે.
હા,
એક તાર મને કે તમે હેડો.
આ તો ખાલી ગામના સરપંચ ઘેર તો કોઈ હેડતું નથી હોય એમ તો.
પણ એ હેઠતો ના.
તાના
અમે સરપંચ ગોમના જ હોય, ઘેર યુવાનું ડોહી આગળ તો હબુરદું ના હેઠતું.
તે પણ થોડા આગા બે હક.
લે આગળ ઉભા રે, એ ધુચ્ચું ફસાઈ ગયું.
જંપર નો બેહારો ઈ હરખું.
હાય, આ ગુએ તવરાતું ન.
હા, લે લે તાણે મેં હોય આઈએ રાજ્ય
તમે પાછા મોટા છો કે
ભગવાન બારમો લઈ લે.
બારમું આલું છે
ઉવ્વ.
આ જમ્પર થાય બારમું કરીએ પરું કમું.
એવું છે?
હા ભાઈ, ઉંમર થઈ ગઈ છે,
ઉંમર થઈ ગઈ છે આમાં, ઉંમર થઈ ગઈ.
બારમો બારમો
લાડવા ખાય
ના, બંધ છે આપણા એ પ્રથા હાલ.
આપણા બંધ કરેલું છે એ છે ચાલુ,
એટલે કોઈ કરશો તો ઈરાના છોકરા કન દંડ ભરાવશે આપણને ખાવા બધું એ
એ ચાલે.
એ ચાલે, લાડવા ખાવા પડે.
તાને લાડવા ખાવા જ ગમે તે કરી.
આ તો
અમને આમંત્રણ છે,
જો
આગેવાન છે કે
અમે આવજો.
આમાં ઓયની ઓળખાણ આલું, આપણા બાજુના જ ગોમના છે, બરોબર?
તમે આવજો છે આ કજો. હા હા હા, શું વાત છે.
અને આર્ટિસ્ટ છે, તે સ્કેચ બનાવે છે.
હા હા,
તે જમ્પરબાને આપણે પૂછશે અને આ જમ્પરબા અને આ ભાઈ રહ્યા એનો વિક્રમ સપા, તે આરા સ્કેચ બનાવશે, પછી ખબર પડશે કે સોર શિયો છે.
ઓવા ઓવા. હમ ચોરનો ફોટો બનાવશે.
હા,
હા
હા હા.
સમજ્યા ભત્રીજા? યાર વાત લીખિત કરી શકું તું?
બોલો કાકા. ઓવા કાકા,
ના કહેવાનું.
કેવું પડે યાર કાકા, તમે કેટલું મોડું કરો છો.
ઊંટ લા ઊંટ.
ઊંટ લેવા નતા જ્યાં,
તાણ હો તમે.
કારણ તમે તો ઊંધું કહેતા હતા ને.
આપડે કાલ ઊંટ ના લેવા જવાનું?
કાલ જાન છે કાલ.
કાલનું રાખ્યું.
હા હા, લ્યો જમ્પરબા,
હવે કે રીતનું તમારે બતાવી દો.
હમ
તમે સાઈડમાં જઈ અને બે જણા સ્કેચ બનાવો, એટલી વાર અમે ઓય વાત કરીએ, બરોબર?
એ ભાઈ છોકરા તો અમે કહું તો ને જમ્પર ને બેહવા દો.
હા,
જો જમ્પર
બાજુમાં આવી જાઓ મારા.
તમે કહેજો એ મારે બનાવશી, બરોબર?
વચ્ચે રીતે
ઓયનો યાર ઓર્ડર છે વધારે.
હા, ઓમ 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 વગર બનાવરાવજો.
ઉભા રહો. પેલું તો કેસરી બંડી કરો.
કરી.
કરી
હમ
યાર ફેસથી ચાલુ થાય, કેસરી બંડી ના હોય ડાયરેક્ટ.
ના, આ તો અમારે
પેલા માથું આવે, ઓછો આવે, કોણ આવે, બધું
મોઢું
એ તો હું હું બરોબર જ કહું છું.
આવે.
પછી
બસ ભૂલ ના થાય હો કે.
હા, નહીં થાય.
હા, નકર પૈસા નહીં મળે.
હા હા
વાપર્યું, મોઢું કાળું કરો.
બોલો વાહતાભા, શેવું ચાલે?
મોહનો મજા આવો છે.
શ્યામ
શું ચાલે યન તો બાઈક સોરવાનું છે અમુક.
પછી
અને એ રાતે આતો નતા તમાર ભાઈ,
મગજ નહીં ઠેકોના હાલ. આ તરબૂચ તો જ્યાં હતા મારા મોંમાં નહીં.
હું તો મમાન ઘેર જોતો, હમણાં આવ્યો છું હાલ જ, ત્યાં મને લઈને હોય લઈને આયા.
એવું છે?
બે હજાર ના આવા હોય ના હું હા
તાને બે દાડા રહીને આવ્યો હું તો.
વાપર્યું આરતી,
તાને
પેલા નરવા તો હું
મોઢું કાળું કર્યું,
ભાઈ જવું પડે, મારા મમ્મી શારનાય મને
હા, કર્યું
મોઢા
તરબૂચ
લઈ જતા.
મફલક કરો.
મોમી
કર્યું મતલબ
એ મજાક કરે, મમ્મી હાવ થાકી ગયો છે.
આમાં એકબીજા ભાઈને લાલ શર્ટ કરો.
પેલો ખવડાય કઢી.
ખારવા આવી ગઈ કઢીને
પછી
મારા
બાજરી રોટલા.
એને મોઢે કાળો ગોબલો કરો.
મોમી હાથની કઢી જબ્બર બનાવે.
આ પેલું રાબડું કર્યું તું
એ તો
હા, ફોટો થઈ ગયો ને આમાં?
લે તમને કદા બંધ થવાનો છે.
થઈ ગયું, થઈ ગયું.
તમને ખબર ના પડે.
એ સરપંચ સાહેબ, ફોટો થઈ ગયો.
કેમ ના ખબર પડે?
ફોટો થઈ ગયો.
દસ ગણેમ થઈ ગયો ફોટો.
આ તો તને ટેકનોલોજી.
આ તો યાર ડિજિટલ નો જમાનો છે, જોઈ લ્યો.
ઓહો
હવે
વાતાવરણ વાતાવરણમાં બાપા
ના પેલો સરપંચ જોવે.
ભાઈ પેલા સરપંચ જોવું.
ઓવે, પછી પંચાયત જવું બીજા.
વાહતાભા ઓમાં કે યાર વાત કહું
અમને અલગ હોય,
ના
એ તરબૂચ ના
અમે જોયા પણ
ઓળખીતા ના. હા રે આપણે કોક.
ઓમ કરો
હા એ
એ કરશનભા, કરશનભા, આપણે બે પકડાઈ જાહો.
એ કા
મને એવું જ લાગે છે.
ઓહો,
મો કે ખબર છે?
હા હા,
બોલો,
જોઈ જા
આ તો આ તો મારી મારી તોડી નાખશે આપણો.
થોડું ઝૂમ કરીએ.
ઉભા રહો ઉભા રહો
તાણ આ વાત તો કાકો ડેન્જર મોણ
ઉભા રહો, પેલા પૂછી લઈએ મિસ્ટેક તો ન થઈ કે ના કા તો ઝઘડો ઘરમાં પે.
પૂછો પૂછો ભાઈ.
હ કોઈ ભૂલ?
ગોંગડો ભાઈ, ઓનમ ગોંગડો ભાઈ, વિક્રમભાઈ
વિક્રમભાઈ
હા, બોલો બોલો.
મિસ્ટેક ના કરતા હો.
મિસ્ટેક કોઈ નહીં, અમને જેમ બતાવ્યું એવી રીતના કરી દીધો.
જમ્પર ને એક વખત પૂછી જુઓ ને, નકર જમ્પર પર લડાયો ગલાવે એવો છે.
બારમો વરી છે આ બટન વાહવાનો. બરોબર
ઓવા બરોબર,
બરોબર.
અરે જ બે હતા ને.
બટન તો વાખો.
તાપ લાગે છે.
બરોબર છે. આમાં બોલાવીએ જ ખરા.
હમણાં એક
કા કોણ છે ઓળખે છે પેલા એ બે.
તરબૂચ
શું છે?
ઓળખો છો?
ના ઓળખે જ ભાઈ તું?
ચો ના તારે
ઈ કર કોણ છે? આ તો અમે તો નહીં ઓળખતા.
એમ હાસુ નહીં બોલ, ફૂંક પાડવી પડે થોડી.
એ તો હું પાડો લ્યો, ખાલી એક વખત બતાવજો.
એ બારા લીધે થઈ ફૂંક પાડો.
પણ હોભળો જ ખરા, મારે છોકરાને જ મારજો હાલ.
કેમ
એનો બાપુ બેઠો ને મારે એક યાર સારું લાગે ને આ ભરી સભામાં.
બધે સારું લાગે.
અને ઇજ્જત જા સરપંચ ને.
અરે બોલો નક્કી નક્કી તરબૂચ.
લ્યો જોવો
હા તરબૂચ.
હું કદી ના હોય વાત કરે, મમાન ઘેર નતો હું તો.
કેતા ના જોઈ લેજે.
એટલે મોમાન ઘેર તું તો મોહણો મજા એવો છે હો કેવો.
તાને
હા હા, રાઈટ છે હો.
ઓવા
બેટા ઓમ તો આવો છોકરા
આયો કાકા.
આવો
આવો. રાતી શું હતા?
મારા કાશિયાથી મોહણમ જોતો.
તાર કાશી તો ઘેર હતી, રોજતી હતી. તું શું હતો?
મોહણમ રમવા જોતો.
રમવા જતો.
હોવા.
બેટા આ કોણ છે તાણ?
આ તો કોક સોર લાગે.
સોર છે?
હોવા,
ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો કે યાર. આ રોય સોર જ છે ને?
સોર જ છે.
આ રોય જ બુશર્ટ
આ તો કાલ દોતરથી લાવ્યો,
દોત જ લાગે, પેન્ટે લાગે.
પેન્ટાય દોતરથી લાવ્યો.
હા શું બોલ, હા હા શું બોલ, હા શું બોલ, આ કોણ છે?
કાકા રવા દો પેલા. લે ભાઈ રવા દો,
મન નહીં ખબર, આ તો સોર શકો.
હજી કહું છું હા શું બોલ,
નહીં કાકા, મુ
હા શું બોલ.
અલ્યા ભાઈ રવા દો.
કાકા નહીં મુ
હું છે
તું ના હે
હલાવો હલાવો
ના
તમારા ભાઈને હાસુ બોલાવો હવે.
ગોરીલા,
આ ફરે આવો પેલી માં ઊંધા ઊંધા.
ભત્રીજા યાર હાસુ બોલી દે.
આ બાજુ અમને આગા આવો.
કાકા,
બોલ બોલ
અમે બે હવે ચોરી કરી હતી, તય કહેતા ના.
યાર, ઇજ્જત ઘટાવું ભરી સભામાં એવું કર્યું છે તું તો.
આ બંડી તો મોમાન ઘેર જ્યાં હતા એ વખત પહેરી હતી.
આ ભાઈ ની જત કઢાવો છો?
હું શા બંડી પહેરે પણ કદી
એટલે મોમાન ઘેર જતો તે વખત
તે એ તો એમના પહેરે જી.
બંડી એ મારી છે.
શાબાશ. આમ આવો કે આ તો
તમારી છે
તો
આપણા હલવા વાંચ્યું છે.
તે તો કોકને ના હોય તો સોર, પણ
આ છોર છે,
આ તો મારા ભત્રીજો જ છે.
તમારા જેવા કલરની છોકરી સોરને બંડી ના હોય
મેં તો
તાણ મારો છોકરો જ છોર છે.
આવો શાનનો પાછો તારે.
શીખ.
સરપંચ આટલા આવજો, આ ખેત જો.
હા બોલો. લ્યો.
તે આવું ફેર ખેસ કોકના કને ના હોય વાત કરો છો
હા એ જ છે.
લે હા હા તો બોલ કે લે
તમે. પણ તમે એમને ના મારી એક વાત કરો, નક્કી કરી આલો એમ થોડું થાય.
કાળ મોઢા.
આ કોણ છે?
મોઢું દેખાય છે મારું, એ થોડું નક્કી થાય એમને.
ઓવા આ રહ્યો જો.
આ જોઈ લે,
તે એવા મારા જેવા કેટલાય હોય મફલક પહેરીને વાત કરો છો તમે.
લે તારો ચહેરો છે જોજો.
હા એ જ છે એ જ.
બતાવો રંભાની
હું તો મામાને ઘેર હતો,
રંભા જોઈ લે.
ઓલાવો ઓલાવો, આ તમારી બંને કઈ પહેરી છે ખબર છે?
જમ્પર ને બતાવો,
કા માથા ના આવવાની કા રેસ વાતો વાત છે એક પણ
અરે
પણ હું તો મોમાન
છે રે.
જમ્પર ભાઈ
ઘેર હતો મારા, હું થોડો વાતો વાત કરો છો.
જમ્પર ને બતાવો. જમ્પર બોલો જ ખરા, કોણ છે આ?
તમે ભેગા થયા હતા કે?
અને એક બીજો સિંહ હશે એમ કહેજો ખાલી.
અલ્યા હું તો મોમાન ઘેર તો જમ્પર,
બરોબર. એટલે મોમાન ઘેર લે હો મોહનમ જો તો મોમાન ઘેર છો જોતો.
પણ હું તો મોમાન ઘેર તો મને થોડો મારે એમને એવું થોડું ચાલે વાત કરો છો.
લે આવો ને આવો, તો કેટલો બધો ફેવર્યો છે.
અરે ભાઈ હાથું બોલી જા કે
નથી પણ મેં સોરી ભાઈ,
એટલે શું બોલ કા
કાકા બહારથી હમણાં.
નથી સોરી પણ મેં
નહીં જા, નહીં જા.
એટલે
પણ નથી સોરી
એ
તમારો હગા
મેં
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમારો
એમ થોડું ચાલે
એ કોઈ હાસુ
હગો ભાઈ થઈ જાય પણ આ તો
તો મારો એમ
એ ના હાસુ બોલતા હોય તો ઉભા રહો. માર લાલ બોલ દે.
તાણ
આને મારો છોકરો એને પાસે માર ખાવાનો શોખ ન હોય, એક હાસુ બોલ છે તાર.
હા હા ભત્રીજા હાથું બોલજે હો કે.
બરાબર બેટા, હાસે હાસુ કહી દો કે કોણ છે? હાસુ કે ના મારું તને?
નહીં મારો એક થાપાઈ નહીં અડાડો તો કહું.
ના ના. હા બોલો,
કરશનભા અને અમે બે વાતાબાનું બાઈક ચોરી કરીને લાયા હતા.
શેમ લાયા હતા છે?
અમારે છે ને ફરવા જવાનું હતું કે તે પૈસા નતા હાલતા, તય ખબર હે હું માગ્યા હતા.
હા હા, પણ પૈસામાં આલ્યા તે બાઈક ચોરીને તું મેલ્યું જ છે એમ કે
આ પડી એ તો બાઈક આ પડી.
એવું છે? તો આટલા દાડા બેટા મને કહેવાય ના.
કાકા
કહેવાય ના. આમાં પેલા તને તૈયાર કોને કર્યો તો?
આ કરશનભાઈ.
હવે તો હવે બોલતા નહીં.
એ તડબૂચ
ઓમાં આવો બોલાવો એને.
હું તો ઘેર જાઉં છું.
એટલે વાયકના ઓમાય
નહીં આવું મારે, તમે મને ખોટો ખોટા મારો
ઓમાં આવો.
અલ્યા ભાઈ ઓય આય ને
છો.
ઓમાય જોરસે બોલજે હો.
હો જા.
એ કરશનભા,
જે હોય ભત્રીજા હાસુ બોલ.
ઓય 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 વાત કોઈ
એક છોર છે.
અરે
તારે કહેવાતું હો ભલા માણસ,
મારા કાકો સેવો મારે છે, ઘરમાં પૂરીને મારશે.
પણ થોડી માર ખાઈ લેવી જ નતું કહેવું તું આપણે.
આપણે અમે પકડાઈ ગયા
પણ આપણે તો વીસ હજારમાં નક્કી તો કર્યું બાઈક વેચવાનું વાત કરું તું એ, પણ બે વખત દસ દસ ના આવત ભાગમાં.
એ તો અમે ભૂલી જવાનું ના આવે તો અમે ભૂલી જવાનું બધું.
આમાં આ મારો ભાઈ મને મારી તોડી નોખશે.
એ ઓમાય
તો મને મારા કાકો મારશે ઘેર
હો
ઓમાય
જઈને.
એ ઓમાય છોકરા ઓમાય રો.
બોલો
હા હા શું બોલ
અલે હા ખો હા ખો.
બોલ કરશે બોલ, હા શું બોલજે હો.
નથી ચોરી પણ અમે
ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો ઉભા રહો, ઉભો થા.
મારા ઘેરથી પૈસા આલો, બધો આલો, પૈસા આલો.
હા શું કઈ દે હેડ હવે હું હતું?
કરશનભા, આપણે બે બાઈક ચોરવા નતા છે, તમે કીધું તું મને.
હા એ તે કીધું તું મને, તે કીધું તું મને.
ઉભા રહો જમ્પર.
ઉભા રહેજો સરપંચ, ઉભા
આ બારબાન કેવાય યાર.
એ ઉભો રહે
ના, ઉભા રહેજો,
હા બરોબર.
જપી જા,
ઉભા રહેજો,
બારમાં હાલ એક મિનિટ.
જપરા જપી જા.
હાલ ઉભા રહો એક મિનિટ. તમારા ગામમાં હારી થાય
ભત્રીજા ઓમાયરો ન મારી મારી કોથળો કરી નો યાર.
ભાઈ, હું તો મારા મામાને ઘેર હતો.
ના? આ આજ બે બોલ્યા હતા કે અમે અમારા હાહરીમ ગયા હતા.
એ વાત કહું ઓય ભત્રીજા, ઓય
હા
ગામમાં છે તારી હાહરી છે.
ઉભો રહો, ઉભા રહો, બંધ થા, બંધ થાવ.
ગામમાં હાહરી થાય તમારે. ઉભા રહે.
અલ્યા, ઉભો- ઉભા રહો, એમને નહીં મારવાનો, ઉભા રહો.
અલ્યા ઉભા રહો.
કેજો વાયરું તમે
બા જમ્પર યાર જપી જા. હા ખા.
શું કહેવો આપણે અમે કહી દેવું છે
કહી દો, હાસુ હાસુ કહી દો.
અને મારছি તો અરે થોડી થોડી મારે ખાઈ લઈએ તારું, બરોબર?
અમે માર તો ખાવી જ પડે. હો બરોબર.
તાર કાકાને કહેજે વધારે મારે ના પાછો, અને મને એ કહેવરાજે ના મારે, ખબર?
હે હું મારા કાકાને સમજાવી દઉં. હા હા
થોડું થોડું કહી દે.
કાકા, વધારે મારતા ના, અમે બે હોય ચોરી કરી છે.
હા બોલ. હા યાર ભત્રીજા, આ છોકરા તું મારી ઇજ્જત ઘટાડવાનું કર્યું
કરશનભાઈ કહી દીધું અમને.
પણ યા તમે તમે કહેજો તમને મારે ના, અમે બાઈક આવી દેવો તમને પાછું,
છે.
એ સરપંચ,
હા, બાઈક તમને પાછું મળી જાય.
ઉભા રહો કે. હા
આ બધું ના ચાલે.
બાઈક અમે આવી દેવો તમને.
ઓમાં તમે જે હોય હાસુ હાસુ બોલો તો હું આ સભામાંની બસાવું ના કે મારીને મારીને કોથળો કરી નો હશી તવન.
હા તમે હબળો હબળો, તમે તમે કહી દો કે બાઈક આ બે હોય સોરી તું, અને એમ કહીને પટાઈ દો, મારું ના મને એવું કરો તમે.
હા
હા
હા તું તો ઘેર હેડ તારી જ પાસે વાત.
અને હું તમને બે હજાર રૂપિયા આપી દઉં પટાવવાના, બે હજાર પટાવવાના.
ના પોસ મોકલાવજો પોસ.
હા હેડો પટાઈ દેજો.
હા એ ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
વાતાબા
જો બાઈક ચોર્યું મારા છોકરાએ અને તમારા ભાઈ આ તળબૂચ.
તડબોસ,
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
તમારે બધું કોઈ લેવા દે ના ભાઈ, મારો હું ગમે તે કરું.
ગોમનો સરપંચ હું કર
હા તો ગામના સરપંચ તો મારા ઘેર છો પૂરું કરવા આવો.
ગામનો ભણવું પડે
ગોમનું હોભળવું પડે સાહેબ, હોભળવું પડે કે ના હોભળવું પડે?
ના ભણવું પડે સરપંચ નું
અમે ના લાવ્યો હોત તો તમે કેવી રીતના હોય એને સોર બનાવી શકો?
સરપંચને કીધું.
તો બસ તને
ઓ એના દસ હજાર આલશો તમે? બોલો ગોમની રીતે.
મારવાનો તો શું જ.
એ તમારે ઘેર જઈને જે કરવું એ કરજો.
અરે હાલ જ મારો
ભાઈ હું તો હાલ મારવાનો જ. મને તો અડધી રાતના રાય મને કે અમે તો હાહરે તમારા ગામમાં હાહરે થાય,
તમારું બાઈક છે, તમારું છે, તમારું બાઈક તો મેળવાનું
અલ્યા ઉભા રહો,
ગામમાં હાહરે થાય.
બસ.
અલ્યા હા
એ કહેજે વાનો ને કમણો
રવા દો, રવા દો, રવા દો.
ઉભા રહો, પેલા વાત હોભળો. આ ઓયને ચોર્યું બાઈક, બરોબર? અને મારા છોકરાએ તમારા ભાઈ કીધું તાણે મારો છોકરો જો, બરોબર? અને તમારા ભાઈને કોક કી લોસો પડ્યો, કોક વાતનું તમારે વેર વાળવા ઈયોને બાઈક ચોર્યું છે.
જેનો વેરવાર
તે નતું આલ્યું. એક દાડો બાઈક મેં માગ્યું તું છે મને હારે જાવું છે,
તરબૂચ ખાવા જતા હતા, તરબૂચ તમે આલ્યું તું.
તે મારે હારે તરબૂચ વાયા તો તે કીધું હું જઉં બાઈક લઈને, તે હોય મને બાઈક ના આલ્યું, માગ્યું છે પણ માગ્યું તું નતું
પણ તમારે કહેવું પડે કે મને આજે બાઈક દો,
એટલે તરબૂચ
આલ્યું બાઈક,
હોભળો બાઈક,
હોભળો કે તરબૂચ ખાવું હોય ને તો ઘેર મોહણમ જવું પડે.
અલ્યા હોભળો,
પણ બાઈક ના આલ્યું તો હું શું કરું પછી? વાત કરો છો
પણ સોના મને ના લઈ જવું રે કે
બધી વાત પેલી હોભળો.
એટલે બાંધો કે
એમ જ બોલે સરપંચ બોલે છે.
અલ્યા હા ખો હોભળો, આ તમારા ભાઈ બાઈક વેચ્યું નથી, એક જગ્યાએ પડ્યું છે, બરોબર? અમારા છોકરાએ કીધું એ બાઈક તમારે
ઓમ જાણ તે નહીં, એક તો મગજ જાય છે આમ પાછું. આ ગોદા
એ બાઈક તમારે પાછું આલી દે અને તમે આટલા આ વાતના પડતી મૂકો. ગોમમાં આ જો જમ્પરભાઈ ગોમના આ રંભા શાબા ખોટી ઇજ્જત ના કે ભાઈ ચોરી કરી ઘેર.
ઇજ્જત તો તમારી જાણ કે સરપંચના છોકરાએ જ ભાઈ ચોરી કરી, અને હું તો આખા ગામમાં કહેવાનો જો ફૂટવો હોય કે ફૂટી જો,
હા,
ઓમ આવો કે યાર, હોભળો
વાત કહું હબળો,
આખા ગામમાં
તમે.
બાકી
ઇજ્જત
હું હું વાત કહું, તમે છે ને
આપણે તો આજે ને કાલે નહીં.
હા હા, એ
હબળો, હું પોસ્ટ તમને આલું કે તે બે હજાર ઈયોને આલીને પટવર આવો કે તમે સાઈડમાં લઈ જઈને વાત
ના ના દસ લેજો,
એ એ હું હિંમત કરું, બોલો ને.
કરજો તમે ઈયોન.
વાસ્તવમાં ઓમ આવો વાત,
ભાઈ વિક્રમભાઈ, હું તો ગામમાં એવું કહેવાનો કે સરપંચના છોકરાએ મારા કાર મુઢાઈ ચોરી કરી, સરપંચ પહાડ બોલો.
હા હા બોલો,
પણ પેલા વાત તો હોભળો.
વાત આપણો પેલા શું છે?
ઓમ આવો, ઓમ આવો,
એટલે તેને ઓને એક તો મારી નો હું છું
ના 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 ના,
અલ્યા કાકો લોહી ચમ મારી નો છે?
તો
આ માર તરબૂચ જેવો કાકો બાઈક લઈ ગયો ને મને કામ મારે છે? મારો.
એટલે પણ
અલ્યા હોભળો, ઓમ આવો. યાર હું ગામમાં હું સરપંચ છું, બરોબર? ઇજ્જત મારી જાય છે.
કેવું કરો, મોહણમ લઈ જાઉં ઊંઘાડવા?
રાગ રાગ બોલો, આપણે વાત પડતી મૂકે. બે હજાર હું આલી દઉં છું મારા છોકરા અત્યારે.
ના ના ના,
હોભળો,
ઉભા રહેજો, સરપંચના છોકરાને જ માફ.
અલ્યા હા ખા કે હા, અલ્યા હા ખા કે ના તો મેલું છું હમણાં.
એટલે જા ભાઈ બારમો રહેવાનો.
વાત હોભળો કે સમાધાન કરો કે કેટલા જ લેવો બોલો. બાઈક તો તમને આલીએ છીએ.
એક મિનિટ રંભા, અરે કે હું તમને બે હજાર રૂપિયા આલો,
એ કે પહેલી વાત થઈ જાય છે હમણાં યો ને.
કાળ મોઢે જ કોક કીધું. હા બોલો.
ઓવે ફોનમાં વાત કરી છે.
ના ના, એ કોઈ ના કીધું. ગામમાં યાર ઇજ્જત જાય છે, સરપંચ છું, આવતી સાલ પાછું ઊભું રહેવાનું છે, સમજો.
ના
આટલા સમાધાન કરો ને.
બાઈક તો વેચી માર્યું.
ના, નવું લાવી આલું છું આપણે, હું લાવી આલું નવું.
ગાડી?
હા, ગાડી. બોલો.
લે ધોચો, તમે ઘેર વાહન ધોવાન આરે હો, આપણે ગાડી લાવી આલો.
એટલે હો
મારવા જ છે વાહતાભાઈ, મારવા જ છે.
મારીને તમારે બાઈક મળતું હોય તો લઈ લ્યો છો.
તમે તો ગામમાં ક્યાં કે સરપંચ છો, કોઈ વટી નહીં આલે.
સરપંચ ચોર
કે કોઈ ના અમારે જેટલું
મારા વાહનો ખાલી ચારસો વોટ આવે, ખબર છે ને?
એ તો અમે તો અમે કોઈ વાંધો ના, અમે તો જેટલું કમાવું તો કમાઈ દીધું સરપંચમાં.
સોળ
શું કરશો કયો હવે?
ગ્રાન્ટ ખાઈ ગયા.
એટલે પેલી વાત હોભળો,
ખાઈ જા.
ફાટો.
ગાડી લઈ આલું યાર, મોની જો આટલે બસ
હારું એડો.
વાત ના કરતા છો હો કે.
હા,
ઓમાં આવો બે બે તમે ના માર, હું છું ના મારતા ઓમાં
મને મારશી, મને આટલા જવા દે, હેતી રહેવા દો.
કાકા મારતા ના.
માર ભાઈ મારશી મને.
મોની જશે.
હા
આટલા આપણે વાત પડતી મિલે, બરોબર
અને બાઈક આલે પરું
બરોબર.
બરોબર. બાઈક તો આલી દે છે, નવી લાવી મને આલજો પચાસ હજાર થી નવી લાવી આલવી પડશે.
એ તમે કરજો, તમારા કન પૈસા તો મારા કન છો છે. તમે એ એક એક ગ્રાન્ટ તમે ખાઈ જાજો બારે બાર, બરોબર?
સારું એ તો એટો કરીએ, સારું હેડો એ તો કરીએ. હું કીધું અને આવી આવું કર્યું ને હલકા તો જુદો કરી નો.
અને ધોળે પાછું આવું ના કરતો.
બસ બસ સરપંચ, સરપંચ, મારા પૈસા, મારા મારા પૈસા જલ્દી આવો, અમારે મોડું થાય, તમને ખબર તો.
બસ બસ બસ, આટલા તમારા પૈસા જ હું હલાવું છું હાલ યાર. આ જબરજસ્ત આ ઝઘડો તમે યાર મોટો પેઠો છે ને, હા ખાઈ જજો તો એ તો હું પેમેન્ટ ઓનલાઈન કરી દીધું હોય.
ઓનલાઈન કરી દો તો હેડો, હું જઉં છું.
હા હા, તો નીકળો.
આવજો તાર.
લે આટલા વાસ્તવમાં સમાધાન કરીએ છીએ.
હા, તમે નીકળે, હું નીકળું
હારું હેડો.
હા, આવજો તાન.
તાણ, આવજો. હા, હેડો, આવજો તાણ.
ચાલ મોટા હેડ.
હા, તું એ ઘેર આટલા.
હવે તારા જેવું કોણ થાય? હેડ હેડો.
એનો ભાઈ છે, મને ભાઈ છે, એક વાત તો કરવાનો.
આ મારો બનાસકોઠો આ.